નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 6ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર. આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના, બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ 6ની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 4ના ગણિત વિષયના પાઠ નંબર 9 માહિતી નિયમન. તેમની સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે જોઈ શકો છો. અહીં તમને અધ્યયન નિષ્પત્તિ આપેલી છે, વિષય વસ્તુના મુદ્દા અને પૂર્વજ્ઞાન. પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. નંબર 1, માહિતીને કોષ્ટક સ્વરૂપમાં રજૂ કરતા નીચેના પૈકી કયું 5 માહિતીને રજૂ કરે છે? જવાબ આવશે ડી. નંબર 2, માહિતીને કોષ્ટક સ્વરૂપમાં રજૂ કરતા નીચેના પૈકી કયું 7 માહિતીને રજૂ કરે છે? સી. ત્યાર પછી છે, ગણિતની 10 ગુણની ટેસ્ટમાં 28 વિદ્યાર્થીઓએ મેળવેલ ગુણ નીચે મુજબ છે. નંબર 3, 5 અથવા 5થી વધુ ગુણ મેળવેલ વિદ્યાર્થીઓની સંખ્યા ડી 17. નંબર 4, ઉપરોક્ત વિકલ્પમાં 4થી ઓછા ગુણ મેળવનાર વિદ્યાર્થીઓની સંખ્યા ડી 10. એક વર્ગના 42 વિદ્યાર્થીઓની ફળની પસંદગી નીચે મુજબ છે. તેમાં નંબર 5, કયા બે ફળ વિદ્યાર્થીઓને સમાન સંખ્યામાં પસંદ કર્યા? ડી, બી અને જી. નંબર 6, માહિતી પ્રમાણે કયું ફળ સૌથી વધુ પસંદ થયું? સી, એમ. નંબર 7, નીચેના ચિત્ર આલેખ પરથી ધોરણ 6ના વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી થાય? જવાબ આવશે બી 40. પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. નંબર 8, ખાલી જગ્યા એટલે એકત્રિત કરેલ આપેલ આંકડાઓનો સમૂહ માહિતી. નંબર 9, માહિતીને કોષ્ટક સ્વરૂપે ગોઠવવા ખાલી જગ્યા ચિહ્નનો ઉપયોગ થાય છે. આવૃત્તિ. નંબર 10, ખાલી જગ્યાએ માહિતીને વસ્તુઓના ચિત્રો દ્વારા રજૂઆત છે. ચિત્ર આલેખ. નંબર 11, 8 વખત મેળવેલ અવલોકનોની માહિતીને કોષ્ટકમાં આવૃત્તિ ચિહ્ન દ્વારા ખાલી જગ્યા રીતે રજૂ થાય છે. અહીં તમને આપેલ છે. નંબર 12, ચિત્રલેખમાં જો ચિહ્ન આ છાબડીના 20 ફૂલ દર્શાવે છે તો બરાબર ખાલી જગ્યા ફૂલ થાય 60. પ્રશ્ન 3, સૂચના મુજબ કરો. નંબર 13, એક સર્વેમાં 50 દંપતીઓના બાળકોની સંખ્યા નીચે મુજબ મેળવેલ છે. આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરીને આ માહિતીનું આવૃત્તિ કોષ્ટક રચો. તો અહીં તમે જોઈ શકો છો, આવૃત્તિ કોષ્ટક અહીં તમને રચી અને આપેલું છે. ત્યાર પછી નંબર 14 છે, ધોરણ 6ના 40 વિદ્યાર્થીઓની પસંદગીની રમત નીચે મુજબ છે, જે અહીં રમતોના નામ પણ આપેલા છે અને આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરી આપણે આવૃત્તિ કોષ્ટક આ રીતના બનાવવાનું રહેશે, જે તમને અહીં આપેલ છે.
નંબર 15, ધોરણ 6ના વિદ્યાર્થીઓને શાળામાં નીચેની સામગ્રીઓમાંથી બનતી વિવિધ વસ્તુઓની સંખ્યા ગણવાનું કામ સોંપવામાં આવ્યું. તેમના દ્વારા એકત્રિત કરેલ માહિતી નીચે મુજબ છે. તે માહિતી પણ અહીં તમને આપેલ છે, જે તમે જોઈ શકો છો કે ઉપરોક્ત ચિત્ર આલેખનું અવલોકન કરી નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. 1. કઈ સામગ્રીમાંથી સૌથી વધુ વસ્તુઓ બનાવી છે? ધાતુ. 2. કઈ સામગ્રીમાંથી સૌથી ઓછી વસ્તુઓ બનાવી છે? રબર. સી. ધાતુમાંથી બનાવેલ વસ્તુઓ કરતાં અડધી વસ્તુઓ કઈ સામગ્રીમાંથી બનાવી છે? રબર. ડી. વિદ્યાર્થીઓ દ્વારા ગણવામાં આવેલ કુલ વસ્તુઓ કેટલી? 180. ધોરણ 3થી 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ આપણી ઓશન કોચિંગ ક્લાસીસ પરથી તમે જે એપ્લિકેશન પરથી મેળવી શકો છો. નંબર 100, છત્તીસગઢ રાજ્યના કેટલા જિલ્લાઓના વિસ્તાર ચોરસ કિલોમીટરમાં ચિત્ર આલેખ દ્વારા દર્શાવેલ છે? એ. કોરિયા જિલ્લાનો વિસ્તાર શું છે? તો 6000 ચોરસ કિલોમીટર. બી. કયા બે જિલ્લાના વિસ્તાર સમાન છે? રાયગઢ અને જસપુર. સી. 5000 ચોરસ કિલોમીટરથી વધુ વિસ્તારવાળા જિલ્લાઓની સંખ્યા કેટલી છે? 4. અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. પ્રશ્ન નંબર 1, ખાલી જગ્યા પૂરો. નંબર 1, માહિતીને કોષ્ટક સ્વરૂપમાં રજૂ કરતા નીચેના પૈકી કયું બાર માહિતીઓને રજૂ કરે છે? જવાબ આવશે ડી. નીચેનો ચિત્ર આલેખ ગણિત વિજ્ઞાન પ્રદર્શનના 3 દિવસ દરમિયાન આવેલ મુલાકાતીઓની સંખ્યા દર્શાવે છે. તેના આધારે પ્રશ્ન 2 અને 3ના ઉત્તર આપો. નંબર 2, 3 દિવસમાં કુલ કેટલા મુલાકાતીઓએ મુલાકાત લીધી? એ. 2250. 3. પ્રથમ 2 દિવસમાં મુલાકાતે આવેલ કુલ વ્યક્તિઓની સરખામણીમાં ત્રીજા દિવસે કેટલા મુલાકાતીઓ આવ્યા? 250 ઓછા. પ્રશ્ન નંબર 2, સૂચના મુજબ કરો. નંબર 4, 30 વિદ્યાર્થીઓના વર્ગમાં એક પરીક્ષામાં વિદ્યાર્થીઓએ મેળવેલ ગ્રેડ નીચે મુજબ છે. આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરીને આ ગ્રેડને કોષ્ટકમાં દર્શાવો. અહીં તમને દર્શાવી અને આપેલ છે, જે તમે જોઈ શકો છો. નંબર 5, શાળાના ધોરણ 6થી 8ના વિદ્યાર્થીઓના પ્રિય વિષય અંગે એક સર્વે કરવામાં આવ્યો. આ માહિતી નીચેના ચિત્ર આલેખમાં દર્શાવી છે. એ. કયો વિષય વિદ્યાર્થીઓને સૌથી વધુ પ્રિય છે? હિન્દી. બી. કેટલા વિદ્યાર્થીઓને ગણિત ગમે છે? 175. સી. ગણિત અને વિજ્ઞાન સિવાયના વિષય પ્રિય હોય તેવા કેટલા વિદ્યાર્થીઓ છે? 425. તો વિદ્યાર્થીઓ, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકો સોલ્યુશનનો લાભ મળી રહે.